સુરતમાં પત્રકાર બનીને ફરતા એક યુવકે એકાઉન્ટ ઓફિસમાં કામ કરતી મહિલાની સાથે મિત્રતા કરી તેની સાથે સંબંધો વધારી એનું શારીરિક શોષણ કર્યા બાદ તેને સતત બ્લેકમેલ કરતો હતો. જો કે આ મહિલાએ કંટાળી જઈ સુરતના ઉધના પોલીસ મથકમાં તેની સાથે થયેલા મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે બની બેઠેલા પત્રકારને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. surat વિસ્તારમાં રહેતા અને પત્રકાર તરીકેની છાપ ધરાવતા આ ઈસમે પહેલા અકાઉન્ટની ઓફિસમાં કામ કરતો હતો. જો કે તે સમયે ઓફિસમાં કામ કરતી એક મહિલા કે જેની સાથે આ યુવકે પહેલા તો મિત્રતા કરી હતી અને ધીરે ધીરે આ મહિલા સાથેના સંબંધો વધાર્યા હતા. જો કે આ મહિલાએ ઓફિસમાંથી નોકરી છોડ્યા બાદ આ મહિલાએ યુવકને સમજાવ્યું હતું કે હું તમને સરકારી અલગ અલગ યોજનાઓમાં મદદ કરી તેમને તેનાથી ફાયદો થશે તેવી લાલચ આપી મહિલા સાથેના પોતાના સંપર્કો વધાર્યા હતા. આ યુવક મહિલાને અવારનવાર મળતો હતો અને આ સમયે મહિલાને મળે એવા સમયના કેટલાક ફોટોગ્રાફ લઈને પોતાના મોબાઈલમાં લીધા હતા. સમય જતાં યુવકે આ મહિલાને જો તેની સાથે સંપર્ક અને સંબંધ રાખે તો આ ફોટા તેના પરિવારજનોમાં વાયરલ કરવાની ધમકી પણ આપતો હતો. સાથે સમાજમાં ફોટા વાયરલ કરી તેને બદનામ કરવાની ધમકી પણ આપી હતી. જો કે આ ધમકીઓ આપી આ યુવક આ મહિલા સાથે બળજબરીથી શારીરિક સંબંધો બાંધી તેનું શારીરિક શોષણ પણ કરતો હતો અને જો આ વાત એ કોઈને કરશે તો તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જો કે આ યુવકે મહિલાનું થોડા થોડા દિવસે શારીરિક શોષણ કરતો હતો, જેને લઈ આ મહિલા યુવકથી કંટાળી અને આખરે આ યુવક સુરતના ઉધના પોલીસ મથકે બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી. જોકે પોલીસે આ મામલે તાત્કાલિક ગુનો દાખલ કરી બની બેઠેલા પત્રકારને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા આરોપીએ પોતાની ઓળખાણ પત્રકાર તરીકે આપતા પોલીસ હવે આરોપી પત્રકાર તરીકે કામ કરે છે કે કેમ અને પોતાની યુટ્યુબ ચેનલે અને તેમાં સમાચાર પ્રસારિત કરે છે અને આ પ્રકારની ઘટનાઓ સાથે તે પ્રકારની દિશામાં પણ સુરતની ઉધના પોલીસે તપાસ શરૂ કરી છે.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક બેને ફરિયાદ નોંધાવી છે કે એમની પરિચિત વ્યક્તિ કે જે ઘણા સમયથી એમને ઓળખે છે, એણે એમની સાથે દુષ્કર્મ આચરેલું છે અને આ બાબતને લઈ અને પોલીસે ફરિયાદ નોંધેલી છે. આ જે વ્યક્તિ છે આરોપી, એ આ બેનના સંપર્કમાં ઘણા સમયથી છે અને એ જે આરોપી છે એ અગાઉ એકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો, ત્યારે આ બેન એમને ત્યાં જોબમાં હતા અને ત્યારબાદ આ બેને ત્યાંથી જોબ છોડી દીધી હતી. ત્યારબાદ આ આરોપીએ બેનને અમુક વસ્તુ સમજાવી હતી કે હું તમને અલગ અલગ રીતના મદદ કરીશ, તમને કોઈ પણ સરકારી કામ હોય અથવા અન્ય કામ હોય હું તમને મદદ કરીશ, મારી ખૂબ જ મોટી પહોંચ છે. આ પ્રકારની વાતો કરી અને બેનને લોભામણી અને ફોસલામણી વાતો કરી હતી અને અવારનવાર એમને મળતો પણ હતો. આ મળવા દરમિયાન એણે આ બેન સાથે કેટલાક ફોટોગ્રાફ્સ પણ પાડેલા હતા. આ ફોટોગ્રાફ્સને કારણે એને આ બેનને એવું કીધું હતું કે મારી પાસે જે ફોટોગ્રાફ છે એ હું તારા એના પરિવારમાં અને એમના સમાજમાં વાયરલ કરી અને એમને બદનામ કરી દઈશ. આ પ્રકારની એક દહેશત આપી અને એમને ધમકી આપી હતી અને સાથે સાથે જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. આ ધમકી આપ્યા બાદ એમણે એમની સાથે ફરજિયાત રીતના એમની સાથે સંબંધ બાંધે એ પ્રકારે એમને બળજબરી કરી હતી અને આવી રીતના આ બેનનું શોષણ કરી અને એમના ઉપર દુષ્કર્મ આચરેલું હતું. આ બેને ખૂબ જ ઘણા સમય સુધી એમની આ યાતના ભોગવી હતી અને છેવટે કંટાળીને એમણે પોલીસ ફરિયાદ કરી હતી અને પોલીસે તરત કાર્યવાહી કરતા ફરિયાદ લઈ અને આરોપીને અરેસ્ટ પણ કરી લીધેલ છે. આરોપી અત્યારે પોલીસ ગિરફ્તમાં છે અને અમે જે મેડિકલ એવિડન્સીસ અને અન્ય જે કામગીરીઓ એ અત્યારે અમે કરી રહ્યા છીએ. અત્યારે જે પ્રાથમિક વિગત છે એ મુજબ આરોપી પત્રકાર છે અને કોઈ પણ રીતના યુટ્યુબ ચેનલ અથવા એની સાથે જોડાયેલા છે એ પ્રકારની માહિતી છે, પરંતુ અમે આ માહિતી વેરીફાઈ કરી રહ્યા છીએ કે પોતે કોઈ જગ્યાએ એઝ અ જર્નલિસ્ટ કોઈ કામ કરે છે અથવા પોતાની કોઈ પ્રાઇવેટ યુટ્યુબ ચેનલ ઉપર સમાચાર આપે છે અથવા અન્ય રીતના સંકળાયેલ છે કે પછી અન્ય કોઈ બિઝનેસ કરે છે. આ બધી બાબત અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.